Bihar અંદર વિધાનસભા ચૂંટણી પહેલા નીતિશ સરકારે એક મોટી જાહેરાત કરી છે. રાજ્ય સરકારે સામાજિક સુરક્ષા પેન્શન યોજનાની રકમ વધારી અને વૃદ્ધો, અપંગ અને વિધવા મહિલાઓનું માસિક પેન્શન ચારસો રૂપિયાથી વધારી અને અગિયારસો રૂપિયા કર્યું છે. સીએમ નીતિશ કુમારે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી અને લખ્યું છે કે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સામાજિક સુરક્ષા પેન્શન યોજના હેઠળ બધા જ વૃદ્ધો, અપંગ લોકો અને વિધવા મહિલાઓને હવે દર મહિને ચારસો રૂપિયાને બદલે અગિયારસો રૂપિયા પેન્શન મળશે. જુલાઈ મહિનાથી બધા જ લાભાર્થીઓને વધેલા દરે પેન્શન મળશે. ખાતરી કરવામાં આવશે કે આ રકમ મહિનાની દસ તારીખે બધા જ લાભાર્થીઓના ખાતાની અંદર મોકલવામાં આવે, જેનાથી એક કરોડ નવ લાખ ઓગણસિત્તેર હજાર બસો ને પંચાવન લાભાર્થીઓને ઘણી મદદ થશે. તો બીજી તરફ તેજસ્વી યાદવ સરકાર તેમની યોજનાની નકલ કરતી હોવાનો આરોપ પણ લગાવે છે. તેમણે કહ્યું છે કે બિહારની નીતિશ સરકાર મારી જાહેર કરેલી યોજનાઓની નકલ કરી રહી છે. મહત્વનું અહીં એ પણ છે કે બિહારમાં વર્ષની અંતે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, જેને લઈ તમામ પક્ષો મતદારોને પોતાની તરફે આકર્ષવા માટે તમામ તૈયારી કરી રહ્યા છે.